સુરતના સરથાણા વિસ્તારની ઘટના બની હતી વાલક પાટિયા પાસે કારમાં બે લોકો દારૂ પીતા ઝડપાયા હતા ખાનગી કારમાં પોલીસની નેમ પ્લેટ લાગેલી જોવા મળી સ્થાનિકોએ કારમાંથી બિયર ઝડપી પાડ્યા સરથાણા પોલીસ સામે અનેક સવાલ ઊભા થયા હતા સરથાણા પોલીસે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી સમગ્ર સુરત શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા ગુનાખોરી તેમજ નશાનો કરો બાર જોતા હોય અને નશેડીઓ હવે રોડ ઉપર ચાર રસ્તા પર પણ હવે નશો કરતા જોવા મળે છે ત્યારે આરોપી રોફ જમાવવા માટે પોતાના પ્રાઇવેટ વાહનની અંદર પોલીસ તેમજ પ્રેસ લખેલી નેમપ્લેટ આગળ રાખી પોતે ચાલુ ગાડી ઉપર નશો કરતા હોય તેવા દ્રશ્ય અનેક વખત જોવા મળ્યા હોય તેમ છતાં પણ સુરત શહેરમાં નશાનો કારોબાર રોકાતો કેમ નથી? સુરત શહેરના વાલક પાટિયા પાસે પોલીસ લખેલી નેમપ્લેટવાળી ગાડીમાં નશો કરતા હોવાની જાણ પોલીસને મળતા સુરત શહેર સરથાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે જઈ બંને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ સમગ્ર ઘટનામાં સરથાણા પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ઘટના સ્થળે જઈ બંને આરોપીઓને દબોચી લીધા અને વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી. શું ખરેખર આ લોકો પોલીસમાં છે કે પછી પોલીસના નામનો ગેરઉપયોગ કરે છે તે દિશામાં સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુ માહિતી તપાસ બહાર જ બાદ જ બહાર આવશે.